નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 7 નવી નવાઈનું સરઘસનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી વિષયના જેટલા પણ પાઠ છે તે દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમારી પરીક્ષાની તૈયારી ખૂબ જ સારી રીતે તમે કરી શકો. ચાલો તો શરૂ કરીએ આપણે આ પાઠ નંબર 7, વિષય ગુજરાતી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલો સવાલ, કોણ શહેરના ચાર રસ્તે ચાલતા ભારે તોફાનથી ગભરાયેલું જણાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ટોમી કૂતરો. બીજું, ટોમીના દાદાના દાદા શું કહેતા હતા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, જેને બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે. ત્રીજું, કોના માલિક ચા પીધા પછી બહુ ઘાટા પાડે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ટોમી કૂતરાના. ચોથું, કોણે કહ્યું કે તેની પાસે ફાલતુ ટાઈમ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, કકુ કુકડાએ. પાંચમું, કાળું કૂતરો કોને સાવ નકામી કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કાબરી બિલાડીને. ત્યાર પછી છઠ્ઠું, સોસાયટીના મોટા કૂતરાઓ સાથે સરઘસમાં ચાલવામાં કોને બીક લાગે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બન્ની બકરીને. સાતમું, કોના ઘરની વાડી પાસે સાપ અને નોળિયો રહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કકુ કુકડાના. આઠમું, માણસની ભાષા કોને આવડે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટોમી કૂતરાને. ત્યાર પછી નવમો સવાલ, ટોમી બધા પ્રાણીઓને સરઘસ માટે 15 મિનિટમાં ક્યાં એકઠા થવાનું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચાર બત્તી પાસે. દસમો સવાલ, માણસો શું શેખી કરતા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અમે સહુથી અક્કલવાળા અને સહુથી ડાહ્યા. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો મેળવી શકો છો તમે Ocean Coaching Classes પર, જેમ કે સ્વ અધ્યયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, ટોમી કહે ત્યારે હું કઈ ખાલી જગ્યા કહેવાનો હતો? તો અમથું. બીજું, ગંગુ ગધેડો પૂંછડીથી ખાલી જગ્યા ઝાપટતો આવે છે? તો જવાબ આવશે માખી. ત્રીજું, માણસને ઝઘડતા રોકવાની ખાલી જગ્યા ટોમી કૂતરા પાસે છે? તો આવડત. ચોથું, ખાલી જગ્યામાં આપણે રસ્તે ચાલતા હોઈએ તો પોલીસ આપણને પકડી લે? તો જવાબ આવશે કરફ્યુ. પાંચમું, નવી નવાઈનું સરઘસ એટલે પ્રાણીઓની ખાલી જગ્યાનું સરઘસ? તો દોસ્તી. છઠ્ઠું, કાળો કૂતરો ખાલી જગ્યાને કાબરી બિલાડીને ડરાવે છે? તો ઘુરકીને.
સાતમું, ટોમી 15 મિનિટ આવી ખાલી જગ્યામાં જ નીકળી જશે, તો માથાકૂટ. આઠમું, નોળિયોને સાપ કેવા સાથે ચાલે છે? જાણે ખાલી જગ્યા કેવી ને વાતો કેવી, તો દુશ્મનાવટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. પાઠના આધારે યોગ્ય જોડકા જોડી ઉત્તરના ખાનામાં શું બોલ્યું વિભાગનો ક્રમ અક્ષર લખો. ગૌરી ગાય, તો એને આપણે જોડીશું છ, એટલે કે શું છે આટલું બધું, આમ ગભરાયેલો કેમ લાગે છે? બન્ની બકરી, તો એને જોડીશું ચ, જા જા, તને કોણે કહ્યું, હું હમણાં ત્યાંથી જ આવી. ટોમી કૂતરો, તો એને જોડીશું ક, આપણે શું કરીએ, એમને લડવાની ના શી રીતે પાડીએ? કાળું કૂતરો, તેને જોડીશું ખ, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કંઈ? ગંગુ ગધેડો, એમાં જવાબ આવશે ગ, તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. લાલ બકરો, તો એમાં જવાબ આવશે ઘ, લે એટલી ખબર નથી, આગેવાન એટલે આગેવાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવવા તેનો સાચો ક્રમ લખો. તો અહીંયા પહેલું આવશે કે પ્રાણીઓના મોહરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે. બીજું, જુઓ આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા ઉપર જવાનું છે. ત્રીજું, માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી. ચોથું, કળજુગ નહીં સતયુગ કહે, આ જો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. અને પાંચમું, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, ટોમીને માણસોના તોફાન અંગે કોણે વાત કરી હતી? તો ઉત્તર, ટોમીને માણસોના તોફાન અંગે ચાર રસ્તે ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ વાત કરી હતી. બીજું, જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય શું કહે છે? તો જવાબ આવશે કે જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય કહે છે કે એમ કંઈ ઘર બહાર મૂકીને દોડી ન જવાય. ત્રીજું, કરફ્યુમાં પોલીસ કોને પકડે અને કોને ન પકડે? તો ઉત્તર, કરફ્યુમાં પોલીસ માણસોને જ પકડે અને ચાર પગવાળા પ્રાણીઓને ન પકડે. ચોથું, સરઘસમાં કશીય ગરબડ નહીં થાય તેની જવાબદારી કોણ લેશે? તો ઉત્તર, સરઘસમાં કશીય ગરબડ નહીં થાય તેની જવાબદારી ટોમી કૂતરો લેશે. ત્યાર પછી પાંચમો સવાલ, ટોમી કૂતરાને મતે કોની વાત બધા માને? તો જવાબ આવશે કે ટોમી કૂતરાના મતે કરવા જેવું કામ માથે લેનાર આગેવાનની વાત બધા માને. છઠ્ઠું, ટોમી કૂતરો સરઘસમાં જોખમ અંગે બધા પ્રાણીઓને શું કહે છે? તો ઉત્તર, ટોમી કૂતરો બધા પ્રાણીઓને કહે છે, જો સરઘસમાં આપણને જોખમ હશે તો હું બે વાર ભોં ભોં, જો કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી હલાવીશ, ભસીશ અને એટલું કહે છે. ચોથો માણસ શું કરવાને કળજુગ આવ્યો એવું કહે છે? તો ચોથો માણસ પ્રાણીઓ સરઘસમાં સંપીને ચાલે છે, જ્યારે માણસો લાકડીથી એકબીજાના માથા ફોડે છે, તેને કળજુગ આવ્યો કહે છે. બધા માણસોને શું જોઈને લડતા શરમ આવે છે? તો બધા માણસોને સરઘસમાં વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને સંપીને ચાલતા જોઈને લડતા શરમ આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પેલો સવાલ, ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? તો ઉત્તર, ટોમીને ચાર રસ્તા પાસેથી ફરીને આવેલા તેના મિત્ર ભૂલુએ કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તે ભારે જબરજસ્ત તોફાન ચાલે છે.
આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. બીજો સવાલ, બદુ બળદ માણસોના તોફાન અંગે શી માહિતી આપે છે? તો ઉત્તર, બદુ બળદ માણસોને તોફાન અંગે કહે છે કે બી ભારે ભઈ બો ભારે, ધમાલ તે કેવી ધમાલ, એને એક પાણો આમથી બીજો પાણો તેમથી આવે, લોક લાકડીઓ લઈ લઈને દોડે છે, ડાબેથી જમણે ને જમણેથી ડાબે. ત્યાર પછી છે ત્રીજું, કકુ કુકડો ગભરાયેલો આવીને બધા પ્રાણીઓને શું કહે છે? તો ઉત્તર, કકુ કુકડો ગભરાયેલો આવી અને બધા પ્રાણીઓને કહે છે, એ ભાગો ભાગો, પથ્થરબાજી, ધમાચકડી, લાતા લાતી, મુક્કા મુક્કી, જે વચ્ચે આવી ગયું તેનો ખીમો, ભાગો ભાગો, દોડો દોડો. ચોથું, બન્ની બકરી માણસને સ્વાર્થનો સગો કેમ કહે છે? ઉત્તર, બન્ની બકરી માણસોને સ્વાર્થનો સગો કહે છે કારણ કે ગંગુ ગધેડાની પીઠ ઉપર ચાંદુ થયું હોવા છતાં તેનો માલિક તેને દવા કરાવતો નથી, દરરોજ તેની પાસે કામ કરાવે છે. પાંચમું, માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો શું કહે છે? ઉત્તર, માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો કહે છે, મારી વાત માનો, નક્કામાં ડફણા ખાશો. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી, મારે તો નથી પડવું, તમને ગમે તેમ તમે કરો. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, શું પોલીસ કરફ્યુમાં કકુ કુકડાને પકડે કેમ? તો જવાબ આવશે કે પોલીસ કરફ્યુમાં કકુ કુકડાને ન પકડે, કારણ કે તેને માણસની જેમ બે પગ હોવા છતાં તે પંખીની નાતમાં આવે, ભલે તેને બે પગ હોય પણ તે માણસમાં ન આવે. ટીલિયો ઘોડો કોને સરઘસમાં બોલાવવાની ના પાડે છે કેમ? તો ટીલિયો ઘોડો સાપને સરઘસમાં બોલાવવાની ના પાડે છે કારણ કે તે વિચારે છે કે સાપને જોઈને ભૂલું ઉંદરની ફોજ અને કધુ કુકડાના બચ્ચાઓ ઊભી પૂંછડીએ ભાગી જશે. આઠમો સવાલ, મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સતત માણસોની વચ્ચે રહેવાના કારણે તે માણસોની ભાષા, તેમના હાવભાવ સમજી શકતો હશે. આથી ટોમીએ મને માણસોની ભાષા આવડે છે એમ કહ્યું હશે. ત્યાર પછી છે નવમો સવાલ, ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને શું કહે છે? ઉત્તર, ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને કહે છે, વધારે વાર તો તને લાગે છે, બધાય કામમાં ડોકી હલાવતો ને અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે. દસમું, બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરાવવાનું શીખવા વિશે શું કહે છે? તો બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરાવવાનું શીખવા વિશે કહે છે, આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમણે ચોપડીઓ વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં જુઓ એમને. ત્યાર પછી 11મો સવાલ, ટોમીની કઈ વાત તમને ગમી, શા માટે? તો અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓને એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના મને ખૂબ ગમી.
બારમો સવાલ, સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું? તો પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા હતા. એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. ત્યાર પછી સાતમું, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી શું કહે છે? ઉત્તર, ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી કહે છે કે ઊભા રહો, ગૌરી તું માંદી હતી ત્યારે ડૉક્ટરને કોણ બોલાવેલા? કાળું તને ઉલટીઓ થતી હતી ત્યારે દવા કોણે આપેલી? તો એ બધાને નુકસાન થવા દેવાય? આપણને ઝઘડો કરવાની ના પાડે છે તે તેમને ઝઘડા કરવા દેવાય? જરા વિચાર કરો. બીજું, કકુ કુકડાને શાનો ભય રહે છે કેમ? તો જ્યારે માણસોના તોફાનની વાત ચાલતી હતી ત્યારે બધા પ્રાણીઓ માણસોને લડાઈ કરતા રોકવા નવી નવાઈનું સરઘસ કાઢવું જોઈએ એ વિશે ચર્ચા કરી રહ્યા હોય છે. ત્યારે બન્ની બકરી કહે છે કે કરફ્યુ ચાલતો હોય તો પોલીસ આપણને પકડી લેશે. ત્યારે ગૌરી ગાય કહે છે કે પોલીસ માણસને જ પકડે, ચાર પગવાળા તો કરફ્યુમાં પણ ફરતા હોય છે. આ સાંભળી કકુ કુકડાને પોતાને બે પગ હોવાના કારણે તેને ડર લાગે છે કે જો કરફ્યુ હશે તો પોલીસ તેને પકડી લેશે. ત્રીજો સવાલ, પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈ અને માણસની હાલત કેવી થાય છે? ઉત્તર, પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈ અને એક માણસના હાથમાંથી પથ્થર પડી જાય છે. બીજો માણસ સરઘસને જોઈને વિશ્વાસ ન થતાં આંખો ચોળવા લાગે છે. ત્રીજો માણસ પોતાના ગાલ ઉપર થપ્પડ મારીને સ્વીકારે છે કે આ સાચું સરઘસ છે, કોઈ સપનું નથી. ચોથાથી લઈ સાતમા માણસને એકબીજાના દુશ્મન સમજતા પ્રાણીઓને એકબીજાની સાથે ચાલતો જોઈ અને ખૂબ જ નવાઈ લાગે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર નોટબુકમાં લખો. એમાં પહેલો સવાલ, એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજી લાગ્યું, શા માટે? તો આ એકમમાંથી મને બન્ની બકરી સૌથી વધુ રમૂજી લાગી, કારણ કે જ્યારે ટોમી માણસો વિશે કહે છે કે બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે એવું મારા દાદાના દાદા કહેતા હતા, ત્યારે તે ટોમીને પૂછે છે કે તું તારા દાદાના દાદાએ કહેલું સાંભળવા ગયો હતો? જ્યારે ટોમીએ માણસને બોધ આપવા નવી નવાઈનું સરઘસ કાઢવાનું કહે છે ત્યારે તે પોલીસ પકડી ના લે તેમાં કરફ્યુના બદલે કફરું, કકુ કે એવું જ કંઈક વગેરે કહે છે. જ્યારે કાળું કૂતરો તેને સાચો શબ્દ કરફ્યુ કહે છે ત્યારે તે કહે છે કે એ જે કહેવાય તે, મને તો ખાલી એટલી ખબર છે કે એવામાં રસ્તે ફરતા હોય તેને પકડી લે. જ્યારે સરઘસમાં ટોમી બન્ની બકરીને તેની સોસાયટીના મોટા વરુ જેવા કૂતરા સાથે ચાલવાનું કહે છે ત્યારે તે કહે છે કે મને એવું કરવામાં બહુ બીક લાગે. એક દિવસ દરવાજાની બહાર જરા ઘાસ ખાધું તેમાં ભોં ભોં કરીને મને એવી ડરાવી કે હું તો દોડી દોડીને થાકી ગઈ.
બીજો સવાલ, માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? તો પ્રત્યેક માણસ પોતાનો સંકુચિત સ્વાર્થ જુએ છે અને તેમાં સુખ સમાધાન માને છે. માણસ સ્વાર્થ સાધવા બધું કરી ચૂકે છે. સ્વાર્થ ભાવના આવે છે ત્યારે સંબંધોનું કોઈ મહત્ત્વ રહેતું નથી. દ્રષ્ટિ સીમિત થઈ જાય છે. સ્વાર્થ આડે આવતા માણસ પોતાના મા બાપ, ભાઈ બહેનોને પણ બહાર ધકેલી દે છે. સ્વાર્થના કારણે માણસ અસત્ય, અનીતિ, હિંસા, જૂઠ અને કપટ આચરે છે. માણસ સ્વાર્થના કારણે થોડુંક સુખ મેળવવા કેટલું બધું ગુમાવે છે તેનો ખ્યાલ રહેતો નથી. તે સ્વાર્થમાં સ્નેહ અને પ્રેમના સંબંધોનો વિચ્છેદ ઉડાડી દે છે. આથી માણસોને સ્વાર્થનો સગો કહ્યો છે. ત્રીજો સવાલ, પ્રાણીઓ આપણા મદદગાર આ વિષય ઉપર 15-20 વાક્ય લખો. મનુષ્ય ઉપર પ્રાણીઓનો ઉપકાર ઘણો મોટો છે અને બંને એકબીજાના પૂરક અને પોષક રહ્યા છે. જૂના જમાનામાં હાથી અને ઘોડા માનવ વ્યવહારમાં કેટલું મહત્ત્વ ભોગવતા હતા. ગાય તો માતા છે. ભેંસ બકરીની જેમ એ દૂધ આપે છે. તેમનું છાણ કુદરતી ખાતર તરીકે ઉપયોગી છે. ગધેડું, ઊંટ, બળદ, ઘોડા અને હાથી જેવા પ્રાણીઓ ભાર ઉચકવામાં અને સવારી કરવામાં મદદરૂપ થાય છે. ઘેટા ઊન આપે છે. કૂતરું આપણા ઘરની ચોકી કરે છે. બધા પ્રાણીઓના મૃત્યુ પછી તેમના ચામડામાંથી પાકીટ, પગરખા વગેરે બને છે. સાપ ખેતરમાંથી અને બિલાડી ઘરમાંથી ઉંદરનો ત્રાસ દૂર કરે છે. મધમાખીઓ આપણને મધ આપે છે. બળદ ખેતીકામમાં ઉપયોગી છે. ઊંટ રણમાં વાહનનું કામ આપે છે. આમ પ્રાણીઓ આપણા માટે મદદગાર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. નીચે આપેલી જાહેરાતો વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. અજબ ગજબ હરીફાઈ, અહીંયા તમે જોઈ શકો છો જાહેરાત આપણને આપેલી છે, એ ધ્યાનપૂર્વક વાંચવાની છે. એના ઉપરથી પહેલો સવાલ, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે શા માટે? તો જવાબ આવશે કે અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે હરીફાઈમાં ભાગ લેવા માટેની શરત છે કે સ્પર્ધક આપેલ હરીફાઈમાં કોઈ પણ બે હરીફાઈમાં ભાગ લઈ શકશે. બીજો સવાલ, મોનાલી ફી પેટે રૂપિયા 150 ભરે છે તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? તો એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી રૂપિયા 75 છે. આથી મોનાલી ફી પેટે રૂપિયા 150 ભરે તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યા હશે. ત્રીજો સવાલ, તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? ઉત્તર, હરીફાઈમાં દ્વિતીય નંબર મેળવનારને રજત ચંદ્રક અને તૃતીય નંબર મેળવનારને કાંસ્ય ચંદ્રક આપવામાં આવનાર હોવાથી તન્મયનો કૂતરો અકે રજત ચંદ્ર અને એક રજત ચંદ્ર અને એક કાંસ્ય ચંદ્રક જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય અને એક હરીફાઈમાં તૃતીય નંબરે આવ્યો હશે. આ હરીફાઈને કેમ અજબ ગજબ નામ આપવામાં આવ્યું? તો હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી તેને અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે. પાંચમો સવાલ, સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે શા માટે? તો સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકશે, કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે છે. આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે? તો અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, રેખાંકિત શબ્દોનો નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. પેલું, મારા માલિક પર ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે. તો મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે. બીજું, ભોલુની ફોજ સાપને જોઈને ઊભી પૂંછડીએ ભાગશે. તો ઊભી પૂંછડીએ ભાગશે એટલે કે ભોલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જશે. ત્રીજું, ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછ્યા કરતો. તો જવાબ આવશે કે ટોમીની વાત સાંભળીને ભોલુ બકરો અમથી વાતો કરવા લાગ્યો. ચોથું, કકુ કકડો બોલ્યો અધ્ધર પદ્ધર વાત ન કરો. એટલે કે કકુ કકડો બોલ્યો નકામી પોકળ વાતો ન કરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. પેલું, કાળો રંગ મને ગમે છે, તો અહીંયા કાળો. મીરાને જગ ખારો લાગે છે, તો ખારો. સાત સમુદ્રની વાર્તા તમે સાંભળી છે, તો સાત. સ્વામી તે અગાધ જળ ક્યાં ગયું, તો અગાધ. અને હોજમાં રંગીન માછલી તરે છે, તો જવાબ આવશે રંગીન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, જોડણી સુધારો. તો જલ્દી, કુકડો, અધ્ધરપાર, ખિસકોલી, બિલ્લી, ખાતરી, હોશિયાર અને મિનિટ, આ પ્રમાણે આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો. ગભરાટ, તો એનું સમાનાર્થી થશે અકળામણ અને મૂંઝવણ. જોખમનું સમાનાર્થી નુકસાન અને ધોકો. સોડનું થશે પાસું અને બાજુ. પંચાયતનું તકરાર અને ભાજગંડ. ફાલતુનું પરચુરણ અને વધારાનું અને પાણોનું થશે પથ્થર અથવા તો પથરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, માલિકનું થશે નોકર, સ્વાર્થનું થશે નિસ્વાર્થ, નુકસાનનું ફાયદો, ખાનગીનું જાહેર, દુશ્મનાવટનું મૈત્રી, ડાહ્યાનું ગાંડા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, શબ્દ સમૂહ. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળી જતો જન સમુદાય, તો સરઘસ. તકરારનો નિવેડો લાવવા નિમેલી 5 કે વધુ માણસોની મંડળી, તો પંચાયત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, માથે લેવું એટલે કોઈ કામ પોતાની જવાબદારી ઉપર લેવું. વાક્ય, મોટા ભાઈએ બાપુજીના ગયા પછી મારા શિક્ષણની જવાબદારી માથે લીધી. સગી આંખે એટલે પ્રત્યક્ષ અથવા તો રૂબરૂ. તો વાક્ય આવશે કે મારી સગી આંખે મેં એને મંદિરમાં મધરાતે ઘૂસતો જોયો. ટાઢા પડવું એટલે નિરાંત રાખવી. વાક્ય, ગુસ્સે થયેલા પતિને પત્નીએ ટાઢા પાડી અને શાંતિથી ઉકેલ શોધવા કહ્યું. ઘાંટો પાડવો એટલે બૂમો પાડવી. વાક્ય, મુન્નીને એની મમ્મીએ ઘાંટો પાડીને ઘર બહાર ન જવા કહ્યું. ખીમો કરવો એટલે ખૂબ મારવું. વાક્ય, નિશાળનું બહાનું કાઢી અને રખડવા ગયેલા રાહુલનો એના પપ્પાએ ખીમો કાઢી નાખ્યો. અધ્ધર પદ્ધર વાતો કરવી એટલે કે ઉડાઉ જવાબ આપવો. તો વાક્ય, ઘરમાંથી ચોરાયેલી વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધ્ધર પદ્ધર વાતો કરી. ઊભી પૂંછડીએ ભાગવું એટલે કે જીવ લઈને ભાગવું. તો વાક્ય, સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી.
જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17. નીચેના શબ્દોને શબ્દકોશની કક્કાવારીના ક્રમમાં ગોઠવો. માખી, માલિક, માણસ, મિનિટ અને મારામારી. તો પહેલાં આવશે માખી, માણસ, પછી મારામારી, માલિક અને મિનિટ. કૂતરો, કળજગું, કહેવું, કોઈ કે કરવું. તો કરવું, કહેવું, કળજગું, કૂતરો અને કોઈ. મિત્રો, ત્યાર પછી છે પ્રવૃત્તિઓ. પ્રવૃત્તિના સોલ્યુશન તમને માત્ર ને માત્ર Ocean Coaching Classes પર જ જોવા મળશે, તો જરૂરથી આજે દરેકે દરેક પ્રવૃત્તિઓ છે તેનો અભ્યાસ કરી લેજો. જો, પુસ્તકાલયમાંથી નાટકો મેળવી મિત્ર સાથે ગ્રુપ પાડી અને વર્ગમાં ભજવો. ત્યાર પછી છે ઉદાહરણ પ્રમાણે વાક્યો, મારામારી, મુક્કામુક્કી, પટાપટ, જોડાજોડ, સાથોસાથ. એવી રીતે દરેકે દરેક પ્રવૃત્તિ જે છે એના સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા આપેલા છે. તો વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અને આ દરેકના અભ્યાસ તમે કરી શકો છો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ ફરી વખત આપણે હવે પછીનો જે પાઠ નંબર 8 છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે મળીશું. તો આવી જજો પાઠ નંબર 8 ગાલા સ્વાધ્યાય પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.